અને આ બધા કેસ તો ક્લોઝ મોડ બેટ નેવું આ આ પરિસ્થિતિમાં મેળા આઉટ કેસી નો યાર સી મોર સ્ટેટર કમ્પ્લીટ માંડી જો વondale એટલે એટલે મોર સ્ટેટર નીયું બની સર નીયું બની બની

ಡೇಂ ಸಾವ ಸಾಲ ಅಂತ ಅದ್ ಅದು ಅಲ್ಲಿ ಅದೇ ಇದ್ಕೋ ಹಾಡೈತೆ ಕುರುಬ್ರಾ ಡೇಂಜರ್ ಹುಡುಗ್ರೆ ಒಗ್ಗಡೆ ಮನೆಯವಲ್ಲ ಬಿಡೋದ ಫಾರೆಸ್ಟ್ ಒಗಡೆ ಬೆಂಕಿ ಹಾಕಿ ಬಿಡ್ತಾರೆ